વધઈ મુખ્યમંત્રી ગ્રામ સડક યોજનાના કામમાં ભ્રષ્ટાચારની આશંકા, સ્થાનિકોએ કરી તપાસની માંગ. ડાંગ જિલ્લાના વધઈ તાલુકામાં માર્ગ અને મકાન વિભાગ હેઠળ મોટી દાબદરથી ચીખલદા ફાટક સુધીના મુખ્યમંત્રી ગ્રામ સડક યોજનાના ડામર સપાટીના રસ્તામાં મોટા ભ્રષ્ટાચારની આશંકા સેવાઈ રહી છે. મુખ્યમંત્રી ગ્રામ સડક યોજના વર્ષ 2020-21 અંતર્ગત મોટી દાબદરથી ચીખલદા ફાટક સુધીના રસ્તાનું કામ 1 કિલોમીટર લંબાઈનું હતું. આ કામ માટે ટેન્ડરની રકમ રૂપિયા 34,99,700 નક્કી કરવામાં આવી હતી. કરાર નંબર બી હેઠળ આ કામ શરૂ કરવામાં આવ્યું હતું. કામ શરૂ કરવાની તારીખ 10/11/2021 અને કામ પૂર્ણ કરવાની તારીખ 9/5/2022 હતી. આ કામના ઇજારદાર શ્રી વાયન ધનાણી, નવસારી અને અમલીકરણ અધિકારીઓ કાર્યપાલક ઇજનેર શ્રી, જિલ્લા પંચાયત, આહવા હતા. મોટી દાબદરથી ચીખલદા ગામ સુધીના ડામર સપાટીના રસ્તાનું કામ પૂર્ણ થયું હોવાનું નોટિસ બોર્ડ પર દર્શાવવામાં આવ્યું છે, પરંતુ સ્થાનિક લોકોનું કહેવું છે કે રસ્તા પર માત્ર મેટલ અને કપચી પાથરી કામ પૂર્ણ કરી દેવામાં આવ્યું છે. ડામર સપાટીનું કામ યોગ્ય રીતે થયું નથી. સ્થાનિક લોકોમાં એવી ચર્ચા છે કે કોન્ટ્રાક્ટરોએ નેતાઓના ખિસ્સા ગરમ કરવાના ચક્કરમાં ડામર સપાટીનો રસ્તો બનાવવાનું ભૂલી ગયા છે. આ બાબતે તપાસ થવી જરૂરી છે. ડાંગ મિત્ર ન્યૂઝ, મિલન ધુડે, રમેશ સત્યની સાથે.